ગુજરાતનું સુંદર નાનકડું ગામ હેડુવા રાજગર, હાઈવે રોડની ટચે આવેલું ગામ હેડુવા રાજગર ખૂબ જ સુંદર ગામ છે. અમે લોકો ગુજરાત સરકારના સ્વચ્છતા અભિયાન નિમિત્તે ગુજરાતના દરેક નાના નાના ગામોમાં ફરીએ છીએ, દરેક મુલાકાતો લઈએ છીએ દરેક ગામની. અને આ ગામની અમને સુવિધા, વિશેષ સુવિધાઓ એવી લાગી કે ગામમાં ખૂબ જ સારું સ્વચ્છતા છે. જ્યાં પણ જુઓ ત્યાં ખૂબ સારી સ્વચ્છતા છે અને આજુબાજુમાં સારી એવી ખેતી પણ થાય છે. અહીંયા સારામાં સારો પાક થાય બાજરી, ઘઉં, લચકો, એરંડા, રાયડો તેમજ અનેક પ્રકારની ખેતી અહીંયા વસતા બધા કરે છે. આ ગામ ખેતી પ્રધાન ગામ છે. ગામના ઘણા યુવાનો શિક્ષણમાં બી ઘણું નામ કરી અને સારા એવા નાના મોટા બિઝનેસો કરે છે અને આખા ગુજરાતની અંદર સારું નામ કર્યું હોય એવું આ ગામ છે. અહીંયા શિક્ષણ ઉચ્ચ કક્ષાનું છે. અહીંયા ખેતી બી ખૂબ જ સારી થાય છે અને અમને ખૂબ જ સારું લાગ્યું. અહીંયા પાલાવાસણાથી જઈએ એટલે બહુચરાજી રોડ ઉપર પહેલું જ ગામ આવે છે હેડુવા રાજગર. હેડુવા રાજગર એટલે અહીંયા હેડુવા નામના બે ગામ છે, એક હેડુવા હનુમાન અને બીજું આ છે હેડુવા રાજગર. એટલે કોઈને એમ ના થાય કે આ કયું હેડુવા છે, એટલે આ હેડુવા રાજગર કહેવાય. બહુચરાજી રોડ ઉપર હું તમને હાઈવે દેખાડું છું. આ બહુચરાજી હાઈવે છે. અહીંયાથી અમદાવાદથી પાલાવાસણા ડાબી બાજુ વળો, અહીંયા ઘણા બધા ગામ આવેલા છે. અહીંથી જઈએ એટલે મરીડા, સામેત્રા, મીઠા, ખારા એવા ઘણા બધા ગામડાઓ છે. ગુજરાતના ગામે ગામ ફરવાનું થાય છે. ગુજરાત સરકાર, ભારત સરકારના સ્વચ્છતા અભિયાન નિમિત્તે અહીંયા ખૂબ સારા મંદિરો પણ આવેલા છે અને અહીંયાની પ્રજા ધાર્મિક પણ છે. તો ટૂંકમાં આ ગામ અમને ખૂબ જ સારું લાગ્યું. ખેતી પ્રધાન, હરિયાળીવાળું, શાંતિવાળું ગામ હેડુવા રાજગર. હું તમને આ ગામનો મેઇન ગેટ તેમજ આ ગામનું બસ સ્ટોપ મેઇન હાઈવે ઉપર જ છે. અમે લોકો જતા હતા એટલા ગામની મુલાકાત લેવાનું મન થયું એટલે અમે અહીંયાથી નીકળ્યા અને ખૂબ જ સરસ ગામ છે. આપણા ગુજરાતના ડિજિટલ ઇન્ડિયામાં સમાવેશ કરેલું નામ ગોકુળિયું ગામ હેડુવા રાજગર. અહીંયા ખૂબ જ સારી સુવિધાઓ પાણીની, શિક્ષણની, ખેતીની ખૂબ જ સારી છે. હેડુવા રાજગર આ સામે આવેલું છે હેડુવાનું બસ સ્ટોપ.
આ સીધો અમદાવાદ હાઈવે જાય છે. આ સીધો અહીંયાથી બહુચરાજી જાય છે. ખૂબ સારું ગામ હેડુવા રાજગર, ગુજરાતનું ગોકુળિયું ગામ હેડુવા.